આજના સમયમાં એવો કોણ નેતા છે જે જનતા માટે માટે થઈને વેઠે પગના તળિયા ફાડી નાખે જોડાઈ ફાડી નાખે એવો કોણ નેતા છે મારી મારીને આપણને ફાડી નાખે એવા ઘણા છે પણ પોતાના જોડા ફાડી નાખે પોતાના પગ છોલી નાખે એવા નેતા કોણ પ્રવીણ રામ છે ઈશુદાન ગઢવી છે રાજુભાઈ કરોપડા છે કે જે સમાજ માટે જનતા માટે લડાઈ લડે છે આજ જનતા દબાવાળા તો લડવા વાળા કેટલા છે અમારા તો જન્મ પેલા એ બધા નેતા જ હતા ને આજ અમને સવાલ પૂછે એનો ક્યાં ના છે ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ છે અમારી હમણાં હમણાં બધા બહુ બધા સોશિયલ મીડિયામાં ને ટીવીમાં ની બધાયને આમાં તો વકરો થતો હોય એટલે ઘણા એવું કરતા હોય પણ ખૂબ એમ કે ભાઈ ગોપાલ ઇટાલિયા અસહિષ્ણુ થઈ ગયા ને આવું ન હાલે ને એને સવાલ પૂછે તો વિનમ્રતાથી જવાબ દેવો જોઈએ ને આમ ને તેમ એવો દેકારો કર્યો છે કે જાણે કઈક નાનું મરણ થઈ ગયું હોય મારે એમને કહેવું છે કે ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવાવાળાને માયક ખોપવાનું કામ જ અમે ચાલુ કર્યું છે કોની સભામાં ઊભા થતા માઇક આપે છે અમારી દરેક સભામાં માઇક આપે છે મોટા ભાઈ માઇક વગર બોલવાનું નથી બાપુજીના હામ છે જો એમ નામ બોલો દીધું કે ન દીધું માઇક દરેક સભામાં માઈક આપ્યું અમે જો માઈક ન આપ્યો તો એ હું બોલ્યો એ મોબાઈલના રેકોર્ડિંગમાં આવવાનું હતું અમે તો હા ભળવાવાળા માણસો એ માઇકમાં હા ભળવાવાળા માણસો છે પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો મારો પ્રવીણ રામ નો ઈ પહેલા જે નેતા હતા ને ઈ ના અત્યારે નેતા છે અમારા જન્મ પહેલાનો પ્રશ્ન અમે આ વિધાનસભા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમારથી નથી નિકાલ થયો તો હવે અમને સવાલ પૂછવાને બદલે કે ગમે રસ્તો કરો નીકળો આથી ને અમારો વારો આવવા દયો એટલે તરત અમે કરવા મંડીએ કામ જે ચાલુ છે ઈ અમારા જે હું 35 વર્ષનો જો આજથી 35 વર્ષ પહેલા વિધાનસભાના વિપક્ષના નેતા કોણ હતા

ઈ વાતનું પેટમાં તેલ રેડાય છે બધાને આ ક્યાંથી આવ્યા ઓહો બધું રાગે પડી ગયું તો ભાજપનું ને કોંગ્રેસનું હાઈક ચાલીની યોજનામાં 60% ભાજપના ને ચાલે કોંગ્રેસના ઓહો ઓહો હતું એમાં પ્રવિણ રામ ને રાજુ કરોપડા ને ઈશુદાન ને ક્યાંથી ક્યાંથી આવ્યા ઈ વાતનો એમને હરાવો જાય છે તમે વિચાર કરો ગુજરાતના ખેડૂતો વિચારક અમે હું લઈ લીધું ગુજરાતમાં હું લઈ લીધું અમે હું ખાઈ ગયા કઈ યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો કોનું ગળું દબાવ્યું કોની જમીન પચાવી લીધી કયું ગૌચર દબાવ્યું ક્યાંથી રેતી કાઢી ક્યાંથી કોલસો ઉપાડ્યો અમે તો ગુજરાતની ગેરકાયદેસર કામોની લિસ્ટમાં જેટલા કામ આવતા ને એમાંથી એક પણ કામ જેણે ન કર્યું ને એવા ધોળે ધોળાક બાંચકા જેવા માણસો એ બેઠા છે અમે ગુજડા માણસો છીએ અમે કોઈ એવું ખોટું કામ નથી કર્યું ભાજપ વાળા ને કોંગ્રેસ વાળે બે ભેગા મળીને અમારા તાટિયા ખેહવા પડે